હવે અત્યારે છે ને બે Gujarati ફિલ્મો એક કોમ્પિટિશનમાં ચાલી રહી છે એવું કહી શકાય, faatine અને umbarro. આ બંને ફિલ્મો છે એના બોક્સ ઓફિસ કલેક્શન જે છે એ ડિટેલમાં આપણે વાત કરવાની છે અને સાથે સાથે આપણે એ પોઈન્ટ પણ ઉઠાવવાનો છે કે નવ્વાણું રૂપિયા ટિકિટથી અત્યારે શું થઈ શકે છે એમ છે આ બંને ફિલ્મો માટે અને અંદરો અંદર કઈ રીતનું કોમ્પિટિશન ચાલી રહ્યું છે. આપણે થોડો વિડીયો લાંબો બનશે પણ ડિટેલમાં વાત કરીશું. હવે છે ને ઉમરોથી આપણે શરૂઆત કરીએ તો ઉમરોનું પંદર દિવસનું કલેક્શન છે અને ફાટીનેનું આઠ દિવસનું કલેક્શન છે. જો umbarro સફળ થઈ ગઈ છે, સો એ સો ટકા ફિલ્મનું બજેટ કવર થઈ ગયું છે અને અત્યારે જે કાંઈ છે એ બધું પ્રોફિટમાં ચાલી રહ્યું છે, એટલે umbarro સફળ થઈ ગઈ છે અને faatine છે એ સફળતાના રસ્તા પર છે. હવે ત્યાં સુધી પહોંચશે કે નહીં, કેટલા સમયમાં પહોંચશે કે વચ્ચે જ અટકી જશે એ તો આવનારા દિવસોમાં ખબર પડશે. પણ અત્યારના કલેક્શનના આંકડા જોતા એવું લાગે છે કે થોડું ટફ પડશે faatine film માટે, ટફ પડશે એ સો ટકાની વાત છે. ઉમરોનો રિપોર્ટ કેટલો છે? શુક્રવાર પંદર દિવસ ઓક્યુપન્સી જો ઓવરઓલ તેર પોઈન્ટ એકતાલીસ ટકા હતી, મોર્નિંગ શોમાં સાત પોઈન્ટ ત્યાસી હતી, આફ્ટરનૂન શોમાં અગિયાર પોઈન્ટ બેતાલીસ, ઇવનિંગ શોમાં દસ પોઈન્ટ છન્નું અને નાઇટ શોમાં ત્રેવીસ પોઈન્ટ તેતાલીસ. પંદરમા દિવસે નાઇટ શોની ઓક્યુપન્સી ત્રેવીસ પોઈન્ટ તેતાલીસ રહી અને એ પણ શુક્રવારની. તો હવે શનિવાર નાઇટ શોની ઓક્યુપન્સી છે એ ડબલ ડિજિટમાં હશે, મને એવું લાગે છે લગભગ તેત્રીસથી ચોત્રીસ ટકાની આસપાસની શનિવાર નાઇટ શોની ઓક્યુપન્સી લગભગ હોવી જોઈએ અને રવિવારની ઇવનિંગ શોની ઓક્યુપન્સી પચીસથી ત્રીસ ટકાની આસ આસપાસની રહેવી જોઈએ, અમારું અનુમાન છે. હવે દિવસ નંબર સાતનું કલેક્શન કેટલું હતું? તો કે સાડત્રીસ લાખ રૂપિયા હતું. દિવસ નંબર આઠનું અઠ્યાવીસ લાખ હતું, દિવસ નંબર નવનું ચોપન લાખ, દિવસ દસનું તોતેર લાખ, દિવસ અગિયારનું અઢાર લાખ, બારમા દિવસનું બાવીસ લાખ, તેરમા દિવસનું ત્રેવીસ લાખ, ચૌદમા દિવસનું એકવીસ લાખ અને પંદરમા દિવસનું ઓગણીસ લાખ કલેક્શન. નેટ કલેક્શન પંદર દિવસનું પાંચ કરોડ અને પાસઠ લાખ રૂપિયા ઉમરોનું થઈ ગયું છે, જે બહુ જબરજસ્ત કલેક્શન છે. આટલું કલેક્શન આટલા દિવસમાં નહોતું વિચાર્યું, વિચાર્યું તો એટલું લગભગ થશે, પણ આટલા દિવસમાં થશે એ લગભગ નહોતું વિચાર્યું, મેં તો પર્સનલી નહોતું વિચાર્યું. હવે અત્યારે faatine film પર આવીએ તો જો આ ફિલ્મ નથી ચાલી રહી કે ધીમી ચાલી રહી છે કે આ ફિલ્મનો જે કંઈ ઇસ્યુ અત્યારે મને દેખાય છે ને એ ફક્ત ને ફક્ત umbarro દેખાય છે. કારણ કારણ કે આપણે આગળ પણ આ ટોપિક પર વાત કરી હતી કે faatine film આવી, પહેલાં umbarro આવી, બીજા અઠવાડિયે faatine આવી, તો અમુક લોકોએ ફિલ્મ જોઈ છે, જે લોકોએ જોઈ છે એ લોકોને ફિલ્મ ગમી છે faatine, પણ જે લોકોએ નથી જોઈ એ નથી જોવા પાછળ ઘણા કારણો હશે એ લોકો પાસે. એમાંથી એક બે કારણની વાત કરું તો પહેલું તો આપણે ઓલરેડી કીધું એમ કે ભાઈ ઘણા લોકો એવા છે કે જેણે બજેટ વિખાઈ ગયું, એટલે કે umbarro જોઈ લીધી ગયા અઠવાડિયે તો હવે આવતા અઠવાડિયે faatine film જોવાનું બજેટ નથી. ફક્ત ફિલ્મની ટિકિટ બસો રૂપિયા હોય એવું ન હોય, ત્યાં જાઓ પરિવાર સાથે જાઓ તો તમારે હજાર રૂપિયા બહાર ન નીકળો, ટિકિટના પછી ત્યાં નાસ્તાના એ બધા પણ કરવાના થાય. અને કદાચ માની લો કે સિંગલ જાઓ કે કપલ જાઓ, સિંગલમાં તો લગભગ લગભગ બહુ ઓછા જાય, ખાલી review કરવો હોય એ જ હિંમત કરે કે સિંગલ એકલા ફિલ્મ જોવા જવાની. એટલે બે જણા જાઓ અથવા તો ફેમિલીમાં જાઓ એટલે તમારે પાંચસોથી સાતસો હજાર બારસો રૂપિયા જેવો ખર્ચ તો ગણી જ લેવાનો.
એટલે બજેટ એકવાર ઉમરોમાં એ લોકોએ આપી દીધું એટલે હવે એ લોકો એવું કહે છે કે ભાઈ faati ne film જોવા માટેનું બજેટ આ અઠવાડિયે તો નથી જ. બીજા પણ બધા કારણો હશે, પણ આજે મેં નોટ કર્યું એ મને લાગ્યું. બીજું કારણ હતું કે ભાઈ બધા લોકો સિનેમા પ્રેમી હોય જ એવું ન હોય, દર અઠવાડિયે ફિલ્મ જોવા જઈએ જ એવું ન હોય. એવું બની શકે કે ભાઈ આપણે ગયા અઠવાડિયે તો ઉમરો જોવા ગયા હતા, ફિલ્મ જોવા ગયા હતા, હવે આ અઠવાડિયે કંઈક નવું પ્લાનિંગ કરીએ કે બીજે જઈએ, આ કારણ પણ હોઈ શકે. તો આ બે કારણ મને એવું લાગ્યા કે આ મોસ્ટ ઓફ આ કારણ હોઈ શકે, એટલા માટે ઉમરો છે એ સીધે સીધું કોમ્પિટિશન faati ne ફિલ્મને આપી રહ્યું છે. ઓવરઓલ ઓક્યુપન્સી હું તમને કહું ઉમરોની બાર પોઈન્ટ આડત્રીસ ટકા રહી. મોર્નિંગ શોમાં ત્રણ પોઈન્ટ પિસ્તાલીસ, આફ્ટરનૂન શોમાં નવ પોઈન્ટ ઓગણચાલીસ, ઇવનિંગ શોમાં સાત પોઈન્ટ ચાર ટકા અને નાઇટ શોમાં ઓગણત્રીસ પોઈન્ટ ત્રેસઠ ટકા. ઓક્યુપન્સી નાઇટ શોની faati ne ફિલ્મની ખૂબ સરસ હતી. શનિ રવિમાં કંઈક કમાલ કરે તો કરે. હવે હવે જો શનિવાર અને રવિવાર એટલે કે દિવસ નંબર બે અને દિવસ નંબર ત્રણ સિવાય આ ફિલ્મનું ડબલ ડિજિટમાં કલેક્શન ગયું જ નથી. હું તમને પહેલેથી કહું, પહેલા દિવસનું આઠ લાખ હતું, બીજા દિવસ શનિવારનું સોળ લાખ હતું, ત્રીજા દિવસનું ચોવીસ લાખ હતું. આ બે દિવસ જ ડબલ ડિજિટમાં કલેક્શન ગયું છે. પછી સોમવારથી દિવસ નંબર ચારથી છ લાખ, દિવસ નંબર પાંચ છ લાખ, દિવસ નંબર છ પાંચ લાખ, દિવસ નંબર સાત છ લાખ અને દિવસ નંબર આઠ પાંચ લાખ. આ રીતના કલેક્શન ચાલી રહ્યા છે. હવે નેટ કલેક્શન છે ને છોતેર લાખ રૂપિયા થઈ ગયું છે faati ne ફિલ્મનું. શનિ રવિ પાર કરતાં લગભગ લગભગ એક કરોડ જવું જોઈએ આવું મને લાગે છે. લગભગ તો જશે જ અને જાય તો સારું છે, પણ જે રીતે સિંગલ સિંગલ ડિજિટમાં તમે અત્યારે ચાલી રહ્યું છે, પણ શનિ રવિ ડબલ ડિજિટમાં હતો તો આ શનિ રવિ પણ જો ડબલ ડિજિટમાં થઈ જાય તો આ ફિલ્મનું કલેક્શન એક કરોડ સુધી પહોંચી જાય. પણ બજેટ કવર કરવું લગભગ લગભગ મુશ્કેલ તો અત્યારે લાગે જ છે આ ફિલ્મ માટે. હવે છે ને જો અત્યારે ઉમરોએ તો લગભગ બધું બજેટ કવર કરી લીધું છે અને પ્રોફિટમાં ચાલી રહી છે. તો હવે શું કરાય ખબર છે? ટ્રાય એવી કરાય નવ્વાણું રૂપિયા ટિકિટવાળી. કારણ કે આ વસ્તુ છે ને પઠાણ લઈ લો, જવાન લઈ લો અને બ્રહ્માસ્ત્ર લઈ લો કે બીજું કોઈ પણ ફિલ્મ લઈ લો જે ઓલરેડી ધારાબારું કલેક્શન બધાએ કરી નાખ્યું હતું ને, પછી એ લોકોએ એક નવી ટેકનિક અજમાવી. એક દિવસ, બે દિવસ કે ત્રણ દિવસ માટે એ લોકોએ વીકેન્ડમાં નહીં, વીકડેમાં નવ્વાણું રૂપિયા ટિકિટ રાખી. તો એમાં થયું કેવું કે જો લોકોને જવાન પઠાણ ગમી હતી, એકવાર ગમી હતી, એ લોકોને બીજી વાર જોવાની ઈચ્છા થઈ, નવ્વાણું રૂપિયા ટિકિટ જોઈ, ચાલો આપણે બીજી વાર જોઈએ, નવ્વાણું રૂપિયા ટિકિટ તો છે, આવું કરશે. એટલે ઉમરોનું અત્યારે કલેક્શન જબરજસ્ત થઈ ગયું છે. હવે એકવાર એ લોકો એક દિવસ, બે દિવસ માટે કે ત્રણ દિવસ માટે નવ્વાણું રૂપિયા વીકડેમાં જો રાખી દે ને બે દિવસ ત્રણ દિવસ, તો જે લોકોને ઉમરી ઉમરો જોઈ છે અથવા જે લોકો બાકી રહી ગયા છે જોવાના, તો એ લોકો કરશે કે ચાલો નવ્વાણું રૂપિયા ટિકિટ થઈ ગઈ છે, આપણે બાકી છે તો આપણે જોઈએ આવીએ. જે લોકોને ગમી છે એ લોકો બીજી વાર કે ચાલો નવ્વાણું રૂપિયા ટિકિટ છે, સસ્તી તો છે, આપણે બીજી વાર ટ્રાય કરીએ. આ વસ્તુ બની શકે. આનાથી ફૂટફોલ્સ વધારે આવશે, ક્રાઉડ આવશે અને માઉથ પબ્લિસિટી છે એમાં થોડો વધારો થશે. જે લોકો નથી જોયો એ લોકો જોશે ને તો એ લોકો બીજાને કહેશે કે ભાઈ અમે આ ફિલ્મ જોવા ગયા હતા, તો ફાયદો તો થશે. ઓલરેડી ફિલ્મ ફાયદામાં છે એટલે નવ્વાણું રૂપિયા ટિકિટ કરે તો એના માટે કોઈ નુકસાન છે જ નહીં.
હવે આ તરફ faati ne film છે ને એને પણ નવ્વાણું રૂપિયા ટિકિટનું વિચારવું જોઈએ. જો કે અત્યારે ફાયદામાં તો નથી જ, પણ વિચારે તો એના માટે લગભગ લગભગ આ પગલું એક સારું બની શકે એવું મને લાગે છે. કારણ કે મેં આગળ આગળ વાત કરીને કે જેના બજેટ નથી, જે લોકોએ ઉમરોમાં બજેટ ખર્ચી નાખ્યા હતા એ લોકો faati ne film જોવા નથી આવી શક્યા, તો નવ્વાણું રૂપિયા ટિકિટ જોશે ને તો એ લોકો એવું થશે કે ભાઈ ચાલો આના ટિકિટના ભાવ ઘટાડ્યા છે, આપણે જોઈએ હવે નવ્વાણું રૂપિયા તો છે ખાલી. એટલે આવું કરીને કદાચ એ faati ne film જોવા માટે આવી શકે છે. અને સેમ બીજો પોઈન્ટ કે જે ઉમરોમાં જેને ફિલ્મ ગમી છે ને બીજી વાર જોવાનું મન થયું, એમ faati ne film જેને ગમી છે ને બીજી વાર જોવાનું મન થયું તો એ લોકો બીજી વાર પણ આવી શકે છે ફિલ્મ જોવા. એટલે જે લોકો વંચિત રહી ગયા છે એ લોકો નવ્વાણું રૂપિયા જોશે, નવ્વાણું રૂપિયામાં ફિલ્મ જોશે, ફિલ્મ સારી લાગશે, માઉથ પબ્લિસિટી થશે તો પછી એ બીજાને કહેશે અને એ રીતે કંઈક ને કંઈક ક્રાઉડ ભેગું કરી શકાય એમ છે. કારણ કે આ અઠવાડિયે તો ફિલ્મ એક પણ આવી નથી, એટલે હજી સોમવાર, મંગળવાર, બુધવાર, શુક્રવાર સુધીનો સમય છે. આ બે ફિલ્મો જ ગુજરાતીમાંથી ચાલવાની છે અને બોલિવૂડમાંથી પણ શુક્રવાર સિવાય કોઈ ફિલ્મો અત્યારે આવવાની નથી. તો આ સોમવારથી ગુરુવાર સુધીનો સમય છે, આ લોકો નવ્વાણું નવ્વાણું કરી રાખે તો બંને ફિલ્મ માટે ફાયદો છે અને umbarro માટે તો ફાયદો જ છે, ઓલરેડી ફાયદામાં છે. પણ વિચારવાનું આ faati ne વાળાને થશે કે શું કરવું, કરી શકાય, ન કરી શકાય, તો મેકર્સ પર છે. તો આ રીતનો આખો કલેક્શન ને કોન્સેપ્ટ ને કેસ હતો. હવે તમારે જે કંઈ વિચાર વિમર્શ હોય એ કમેન્ટ સેક્શનમાં મને કહેજો. ધન્યવાદ.